ડભોઈ શહેરના દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ.દયારામ શારદા મંદિર ડભોઈ શાળામાં રોજમાં આધ્યા શક્તિ અંબામાના નવરાત્રિ પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી. શાળાના શિક્ષકોને તમામ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને શાળામાં હાજર રહ્યા. મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોઈવાલા તથા શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ રાઠવા, એડમિનિસ્ટ્રેટિવ શ્રી યોગેશભાઈ પટેલ, શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા અને લાલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌપ્રથમ માતાજીની આરતીને સ્તુતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓના દ્વારા ગરબા, દોડિયું, ટીમલી, રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો અને નવરાત્રિ પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવાયો.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ.દયારામ શારદા મંદિર ડભોઈમાં આજરોજ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસને શનિવારના રોજ માં આદ્યશક્તિ અંબેમાના નવરાત્રિ પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી. શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એડિશનલ ડ્રેસ પહેરીને જ શાળામાં હાજર રહ્યા હતા. શાળાના મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા તથા શાળાના આચાર્ય, ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ પટેલ તથા શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌપ્રથમ માં અંબે માતાની આરતી દ્વારા આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબા, દોડિયું, ટીમલી, રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો હતો અને નવરાત્રિ પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.